જય ગજાનંદ, જય માતાજી. તમારી માથે દેવું થઈ ગયું છે, કર્જ થઈ ગયું છે, કોઈ પણ રીતે તમે દેવામાંથી બહાર નીકળી શકો તેવી સ્થિતિ નથી. તમે જેમ જેમ નીકળવા પ્રયાસ કરો છો એમ એમ તમે દેવામાં, કર્જમાં ફસાતા જાઓ છો. તો તમારે માતા લક્ષ્મીનો આ મંત્ર રોજે માટે એક માળા અથવા તો 16 મંત્રના જપ કરવા જોઈએ. માતા લક્ષ્મીનો એક ફોટો મૂકી એની સામે ઘીનો દીપ પ્રજ્વલિત કરી એ દીવાની અંદર થોડી હળદર પધરાવી ફૂલવાટનો દીવો તમારે કરવો જોઈએ. અને કયો મંત્ર છે જે કારગર, જે મંત્ર બોલવાથી આપણે દરેક ઋણમાંથી મુક્ત થઈ જઈએ, ચાલો જાણીએ. જાણતા પહેલાં કમેન્ટની અંદર જય માતાજી જરૂરથી લખી દેજો અને આ વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં. એમ કહેવાય આ મંત્ર રોજે તમારે સવારની અંદર માતા લક્ષ્મીના ફોટાની સન્મુખ બેસીને 16 વખત બોલવો જોઈએ. એક માળા કરો તો વધારે સારું, નહીંતર 16 વખત રોજે બોલવાથી પણ તમે દેવામાંથી મુક્ત થઈ જશો. ઓમ ઋણમુક્તેશ્વરી મહામાયે ઓમ ક્લીમ શ્રીમ રીમ mahalaxmi નમઃ. આ મંત્ર રોજે 16 વખત બોલવાનો છે. જય ગજાનંદ, જય માતાજી.